ભાવનગર શહેરમાં મારનાથ અને પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા ગંગાજળિયા તળાવ ખાતે ઉત્તરાયણ દરમિયાન ભેગા કરેલા દોરા વિગતો અનુસાર ઉત્તરાયણના પર્વને લઈને પતંગ રસિયાઓ એકબીજાના પેચ કાપવાની લાયમાન ઘાતકી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે જેનાથી અસંખ્ય પક્ષીઓ તેમજ વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પણ થતી હોય છે ત્યારે ભાવનગર શહેરના માળનાથ ગ્રુપ અને પ્રેરણા ફાઉન્ડેશનના સહયોગથી સ્વયંસેવકો દ્વારા ઉત્તરાયણથી લઈ અત્યાર સુધીમાં શહેરના જુદા જુદા વિસ્તારમાંથી એકઠા કરેલા પતંગના દોરાઓ ભેગા કરી ગંગાજળીયા તળાવ ખાતે આજે બાળવામાં આવ્યા હતા આજે અંદાજીત પિસ્તાલીસ કિલો જેટલા દોરાઓ બાળવામાં આવ્યા અહેવાલ ગિરીશભાઈ સરવૈયા એફએફકે લાઇવ ન્યૂઝ ભાવનગર ઓકે મારું નામ છે મારું નામ છે હરિભાઈ શાહ ને માલના ગ્રુપ હું એક બાણું હતી અત્યારે જો કે ઉત્તરાયણ ગઈ તો ઘણી ઘણી જગ્યાએ પતંગ ફૂગ ચડ્યા છે અને પતંગના દોરા ઝાડ ઉપર હોય કોમ્પ્લેક્ષમાં હોય રોડ ઉપર હોય કેટલા કેટલા પક્ષીઓ બીમારને પણ મરણ પણ છે આશા એટલે આપણા માધ્યમિક ગયા કે અમે એકતાલીસ કિલો બાળી દઈએ આ વખતે એકતાલીસ કિલો ઉપર દોરા છે એટલે આપણા માધ્યમિકો બહુ ચાય ના દોરી એટલે ખતરો ખતરો છે કેટલા વિદેશ પક્ષીઓ આપણે આવ્યા છે દેશમાં એટલા બધા ઈજા અને ઘણા ઘણા પણ મરણ પણ થયા છે એમ ગુજરાતભરમાં આપણે જોવો છો ગુજરાતમાં બે જાતની ઉજવણી છે જે વાંસી ગેર અને આ બે ઊંચો ઉજવતા છે એમાં કેટલા કેટલા પક્ષીઓના મોત થયા છે આપણે રાજકોટ જુઓ જામનગર જુઓ સુરત જુઓ બધી જગ્યાએ ચાઇના દોરી ખૂબ પકડાય છે એટલે આપણા માધ્યમથી કહેવા માગું કે દર વર્ષે આવી ચાઇના દોરી પકડાય છે એટલે આપણા જેટલું બને એટલું આપણે ખાસ દેખરેખ જેવું છે આ નિમિત્તે અમારું માલનાથ ગ્રુપ આજે ખરેખર સાગર કંપની મોતીબાગ રોડ ઉપર જે જોરા એકઠા કરેલા છે એનો નાશ કરીને આપણા માધ્ય ખાસ કહેવું હજી ઘણી ઘણી જગ્યાએ જોરા ઢીંગાતા વગાડતો હોય એકટા કરી નાશ કરી બે ધીરી ત્રણ દિવસ કેટલા કબૂતરી વિચાર જપ્ત ચડી જાય છે એટલે આપણા માધ્યવ જેટલું બને એટલું કરો અમારા માલનાથ ગ્રુપના ખરેખર બધા છે સાત સહકાર છે દર્શન ચૌહાણ છે મધુ માતાભાઈ છે મોકાભાઈ છે આ બધા અમારા ગ્રુપના મેમ્બરો ઘણા ઘણા છે પણ જે રિક્ષાવાળા છે એ રીતે આપણે સરસ મજાનું કામ કર્યું છે એટલે જ કહેવા માગું છું કે સવારથી મેં શું જીતા ઉત્તરાયણમાં અને સાંજ સુધીમાં આ અને જે મારી પછી બીજા જોડા વેચેલા છે એ ભાઈ લગ્નમાં વ્યાં એટલે છે એને હાથ બાળવાના હતા એટલું આપણા માધ્યમથી કહેવા માગું છું ઓકે